માંડવી લોહાણા બોર્ડિંગ ખાતે શ્રી રણછોડદાસજી બાપુ ચેરીટેબલ હોસ્પિટલ રાજકોટ અને સહયોગી દાતાશ્રી જિનશાસન શિરોમણી અચલગચ્છાધિપતિ જૈનાચાર્ય શ્રી ગુણોદયસાગર સૂરીશ્વરજી મહારાજ સાહેબની પુણ્યસ્મૃતિમાં પિતાશ્રી ટોકરશી સવરાજ ફુરિયાના જન્મ શતાબ્દી વર્ષે સંઘમાતા મોંઘીબાઈ ટોકરશી સવરાજ ફુરિયા બિદ્દાવાલા તરફથી 72મો નેત્ર યજ્ઞ કેમ્પ તેમજ રામકૃષ્ણ મઠ દ્વારા આયુર્વેદિક કેમ્પ યોજાયો હતો. પ્રારંભે મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ ગણિવર્ય રાજરત્ન સાગરજી મહારાજ સાહેબ, સંસ્થાના પ્રમુખ હરીશભાઈ ગણાત્રા, શાંતિલાલ ગણાત્રા, ડોક્ટર રાહુલ, ડોક્ટર મનોજ માકાણી, ડોક્ટર હિરલ આહિર, બિપિન ગાલા, તલક્ષી વીરાનું સન્માન કરાયું હતું. મહેન્દ્રભાઈ ચોથાણી, શંકરભાઈ ખારવા, મૌલિક ચંદારાણા, કિશોરભાઈ ગટ્ટા, રમેશ ઝાલા, કિશોર શાહ, રાજેશ કષ્ટા, દિનકર જોશી, પનુ દરજી, જયસુખ રાઠોડ, સલીમ રાયમા, ભારતીબેન રાઠોડ, મૃદુલાબેન નાકર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન હસમુખભાઈ ઠક્કર અને આભાર વિધિ શાંતિલાલભાઈ ગણાત્રાએ કરી હતી.
આજે કચ્છની અંદર સમસ્ત કચ્છમાં અનેક વિવિધ સંસ્થાઓ દ્વારા જે જે સેવા પ્રવૃત્તિઓ થાય છે, મહાજન સંસ્થા હોય કે લોહાણા બોર્ડિંગ સંસ્થા હોય કે એવી કે અનેક બધી પ્રવૃત્તિઓ દરેક સમાજ દ્વારા થાય છે, એ બદલ બધાને ખૂબ ખૂબ અભિનંદન અને એ લોકોની બધી પ્રવૃત્તિઓને ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. આજના પાવન પ્રસંગે લોહાણા બોર્ડિંગ ટ્રસ્ટ તરફથી જૈન શાસન શિરોમણી અચલ ગચ્છાધિપતિ જૈનાચાર્ય શ્રીમદ ગુણોદય સાગર સૂરીશ્વરજી મહારાજ સાહેબની પુણ્ય સ્મૃતિમાં પિતાશ્રી ટોકરશ્રી શિવરાજ ફુરિયાના જન્મ શતાબ્દી વર્ષના નિમિત્તે સંઘમાતા મોંઘીબાઈ ટોકરશ્રી સવરાજ ફુરિયા ગામ કચ્છ બિદડાવાળા તરફથી આજે આ સંસ્થા તરફથી 72મો, એટલે 6 વર્ષથી આ સંસ્થા વિવિધ કેમ્પ કરે છે અને આજે એમનો 72મો કેમ્પ છે, તો એમના સહયોગી દાતા તરફથી આ કેમ્પ અમારા પૂજ્ય ગુરુદેવની સ્મૃતિમાં પણ કરવામાં આવ્યું છે અને આ સંસ્થા વિવિધ પ્રવૃત્તિઓમાં આગળ વધે અને એમના પ્રમુખ શ્રી હરીશભાઈ ગણાત્રા, શાંતિલાલભાઈ ગણાત્રા, રાજકોટના ડૉક્ટર રાહુલભાઈ, મનોજભાઈ માકાણી, ડૉક્ટર હિરલબેન આહિર વગેરે વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે અને આ સંસ્થા દિવસે દિવસે વિવિધ પ્રવૃત્તિઓમાં આગળ વધે એવા અમારા મંગલ આશીર્વાદ છે.
પહેલાં તો હું આ અમારી સંસ્થાના જે દાતાઓએ જે એમણે દાન આપ્યું એ દાતાઓનો અને સાથે સાથે અમારા સમગ્ર ટ્રસ્ટી મંડળનો હું ખૂબ ખૂબ આભારી છું ને ઋણી છું. અમારા ટ્રસ્ટી મંડળે મને ફ્રી હેન્ડ સત્તા આપી છે કે તમે આ બોર્ડિંગમાં મેડિકલ કેમ્પ અને જે જુદી જુદી એક્ટિવિટી સમાજ સેવાની જે કાર્યો હોય એ તમે કરો. એના માટે એમણે મને જે આપી છે એ બદલ હું મારા સમગ્ર ટ્રસ્ટીગણનો પણ હું ખૂબ ખૂબ આભારી છું. અમારા બોર્ડિંગના સર્વ કારોબારી સભ્યો, એમણે બધાએ સાથ અને સહકાર આપી અને જે આ મેડિકલ કેમ્પ થાય છે એ મેડિકલ કેમ્પમાં સહયોગી થઈ અને જે સેવા આપે છે, આજે 72 72 કેમ્પ સુધી એક ધારી સેવા આપવી અને તેમાં પણ સિનિયર સિટીઝનો એવા અમારી પાસે એક 93 વર્ષના દરબાર જાડેજા, અમારા બહાદુરસિંહભાઈ જાડેજા છે. એવી રીતે 90 વર્ષના અમારી પાસે રામજીભાઈ ઠક્કર, 88 89 વર્ષના આપણે અમારા શંકરભાઈ ખારવા અને જયસુખભાઈ રાઠોડ અને એવા જુદા જુદા જે અમારી સાથે સ્વયંસેવકો છે, એ નામ લેખું તો ઓછામાં ઓછા 15 સ્વયંસેવકો, 15થી 16 સ્વયંસેવકો દર વખતે આવે, સેવાનો લાભ આપે અને સેવા પૂરી થાય એટલે પોતાની રીતે આવે ને પોતાની રીતે ચાલ્યા જાય. આ રીતે જે સેવા કરે છે એવા સર્વ સ્વયંસેવકોનો પણ હું આ સ્થળેથી આજે આભારી છું અને એમનો ઋણ સ્વીકાર કરું છું. અત્યારે કેમ્પ થયા બાદ અમારી પાસે ત્રણ દાતા એવા છે કે જે કાયમી દાતા છે અને એમનો દર વર્ષે એક કેમ્પ થાય અને અત્યારે 103 કેમ્પ અમારી પાસે બુક છે અને ત્રણ કાયમી દાતાના હિસાબે ગણવા જાઉં તો અમારી પાસે, અમારી સંસ્થા પાસે લગભગ 315 કેમ્પ, 315થી 316 કેમ્પ અમારી પાસે બુક છે. આજે ગઈકાલે એક કેમ્પ બુક થયો, આજે એક કેમ્પ બુક થયો, એમ આજે બે કેમ્પો બુક થયા. અને એના લીધે જો હું કહું તો અમારી સંસ્થાને આજે સહયોગ મળ્યો છે એ સેવાનો અને દાતાઓ પણ સેવા અને કાર્ય જોઈ અને જ્યારે દાન આપતા હોય છે, મેડિકલના સાધનો માટે પણ પુષ્કળ દાન અમારી સંસ્થાને મળ્યું છે, પુષ્કળ દાન મળ્યું છે. અને એ રીતે આ સંસ્થા સેવાકીય કાર્યોમાં સહકારથી દરેક કારોબારી, અમારા ટ્રસ્ટીગણ, કારોબારી અને સમગ્ર દાતાઓના સહકારથી જે આ કાર્ય થાય છે એ કાર્યને હું બિરદાવું છું. અને રણછોડદાસજી આશ્રમ રાજકોટ એમનો તથા આપણે રામકૃષ્ણ મઠ, રણછોડદાસજી આશ્રમ જે છે, રણછોડદાસજી આશ્રમ, રણછોડદાસજી મહારાજ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ અને અમારા રામકૃષ્ણ એમનો આઈ કેમ્પ માટે તેમજ હોમિયોપેથિક સારવાર માટે, જેને કહીએ ને હઠીલા રોગોની સારવાર માટે અમને જે રામકૃષ્ણ મઠ ભુજ અને તેમના ડૉક્ટર એવા મનોજભાઈ માકાણી તરફથી જે સહકાર મળે છે, દર 19 તારીખે કેમ્પમાં હાજર રહી અને દર્દીઓને તપાસે, દર્દીઓને સેવા આપે અને એક મહિનાની નિઃશુલ્ક દવા હઠીલા રોગોને માટે પણ જે સારવાર કરે છે એ બદલ એ સર્વે સંસ્થાનો પણ હું આભારી અને ઋણી છું. અને આ સ્થળેથી આ સૌના સહકાર અને સૌના સાથ અને સહકારથી જે આ સંસ્થા સેવાકીય કાર્ય કરે છે એ સેવાકીય કાર્યો હંમેશા ચાલુ રહે એવી અમારા ટ્રસ્ટી મંડળની શુભ ભાવના છે. અને એ રીતે આ કેમ્પને સફળ થયા અને સફળતા મળે છે તે બદલ હું સર્વે દાતા પરિવાર અને સૌનો આ સ્થળેથી આભારી છું.
શાંતિલાલ વલ્લભદાસ ગણાત્રા, લોહાણા બોર્ડિંગના ટ્રસ્ટી તેમજ અંધપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ, લોહાણા બારાશ્રમ એવી આઠેક સંસ્થાઓનો કાર્યભાર સંભાળી આ બોર્ડિંગની અંદર હું 8 વર્ષ ભણ્યો છું. આ બોર્ડિંગ લગભગ 110મા વર્ષમાં પ્રવેશ કરે છે. આ બોર્ડિંગની અંદર લગભગ 50એક વિદ્યાર્થીઓ સાતમા ધોરણથી કરી અને કોલેજ સુધીના ભણે છે. બોર્ડિંગ એટલે છાત્રાવાસ, પણ સાથે સાથે બોર્ડિંગ જે છે એ ફક્ત છાત્રાવાસને સીમિત નહીં રાખતા સમાજ ઉપયોગી કાર્યો, દાખલા તરીકે આરોગ્યને લગતા કેમ્પો, દર 19મી તારીખે નેત્રમણીના કેમ્પો, સાધન સહાયતા, સબપેટીની પણ સુવિધા, સાથે સાથે આજે આપણે જે ડૉક્ટરો જે આવ્યા છે આયુર્વેદિક કેમ્પની અંદર પણ ભવિષ્યમાં કુંડાનું વિતરણ, છોડનું વિતરણ એવી અસંખ્ય પ્રવૃત્તિ કોઈ પણ ટ્રસ્ટ હોય તો સમાજને આગળ કરી અને સમાજ ઉપયોગી કામ થાય એવો અમારો લક્ષ્ય છે. તો ગણતરીની દ્રષ્ટિએ આજે 72મો કેમ્પ એટલે 6 વર્ષમાં પ્રવેશ કરે છે. એટલે આપણે એક કેમ્પના 1500 ગણીએ આપણે તો 1020 જેવા દર્દીઓ થાય અને એક કેમ્પનો ઓછામાં ઓછો એક દર્દીનો આપણે પ્રાઇવેટમાં કરવા જઈએ તો 30-35 લાગે ખર્ચો, 30-35 હજાર રૂપિયા. પણ આપણે ઓછામાં ઓછા 20,000 રૂપિયા ગણીએ તો 21,06,000 રૂપિયા આપણે આ કેમ્પ દ્વારા મોતિયાના ઓપરેશનના સમાજ ઉપયોગી થયા છે. પરમ કૃપાળુ પરમાત્મા અમને દાતાઓ મળતા રહે અને અમે સારા કામ કરીએ એ જ અમારી ભાવના છે. અસ્તુ, ભારત માતા કી જય.
હું મારી જાતને ધન્યતા અનુભવું છું કે માંડવી લોહાણા બોર્ડિંગે અમારા માનનીય અધ્યક્ષ શ્રી હરીશભાઈ ગણાતાના માર્ગદર્શન હેઠળ 72 કેમ્પ પૂર્ણ થયેલ છે અને યોગાનું યોગ જલારામ બાપાના આશીર્વાદથી 72એ 72 કેમ્પમાંથી એક પણ કેમ્પમાં મારી ગેરહાજરી નથી. અને આજે અમને બોર્ડિંગના પ્રમુખશ્રી અને ટ્રસ્ટી શ્રી શાંતિલાલભાઈ ગણાત્રાએ જે મને સેવાનો મોકો આપ્યો છે એ બદલ હું ટ્રસ્ટી શ્રી શાંતિલાલભાઈ ગણાત્રા અને પ્રમુખ શ્રી હરીશભાઈ ગણાત્રાનો આજીવન ઋણી રહીશ. અને જ્યારે આજે મેડિકલ કેમ્પની આર્થિક કરોડો રૂપિયા બચ્યા છે એના પાછળ પ્રમુખશ્રી અને ટ્રસ્ટીશ્રીનું મને કાર્યકર તરીકે સતત માર્ગદર્શન આપવામાં આવે છે અને એમના માર્ગદર્શનના નિચોડ હેઠળ જે આ બોર્ડિંગમાં પ્રવૃત્તિઓ થાય છે એમાં શક્ય એટલી મારી હું સેવા કરું છું અને આજે હું ધન્યતા અનુભવું છું.
રામકૃષ્ણ મઠ ભુજ દ્વારા લગભગ કચ્છની અંદર ઘણા બધા ગામોની અંદર દર મહિને હોમિયોપેથિક કેમ્પ કરવામાં આવે છે. હોમિયોપેથી તાસીર બેઝ સારવાર પદ્ધતિ છે, એટલે એનાથી આપણે લોકોની તાસીર સુધરે અને બીમારીનું નામ ગમે તે હોય. અત્યારની જે આધુનિક ચિકિત્સા પદ્ધતિ છે એ નિદાન બેઝ છે, મતલબ એનામાં તમારે કોઈ પણ રોગનું નામ આપવું પડે તો એની સારવાર થાય છે. જ્યારે હોમિયોપેથી આપણી જે રીતે પ્રાચીન આયુર્વેદિક છે, જેમાં વાત, કફ અને પિત્તના સિદ્ધાંત ઉપર કામ થાય, એવી જ રીતે હોમિયોપેથીની અંદર એના પોતાના સિદ્ધાંત ઉપર તાસીર ઓળખી અને એ પ્રમાણે કામ થાય છે. તો હોમિયોપેથીથી અત્યારે ગામે ગામ બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. દરેક ગામની અંદર ખૂબ સારા પ્રમાણમાં દર્દીઓ એનો લાભ લઈ રહ્યા છે અને લોકોને ખૂબ ફાયદો થઈ રહ્યો છે. દર મહિનાની 19 તારીખે આપણે લોહાણા બોર્ડિંગ માંડવી ખાતે પણ કેમ્પ હોય છે. નેત્ર યજ્ઞની સાથે સાથે હોમિયોપેથિક કેમ્પ પણ યોજવામાં આવે છે અને ખૂબ બહોળા પ્રમાણમાં દર્દીઓ એનો લાભ લે છે. અહીંની વાત કરું તો હરસ, મસા, પથરી, સાંધાનો દુખાવો, વા, અસ્થમા, દમ આવા પ્રકારની બીમારીઓના રોગ વધારે રોગી જોવા મળ્યા છે અને હોમિયોપેથિક સારવાર ચાલુ હોવાથી એમને ખૂબ સારું રિઝલ્ટ મળે છે. દરેક રોગ કે દરેક વ્યક્તિનો દરેક રોગ ક્યોરેબલ એટલે કે મટાડી શકાય એવો હોતો નથી. તો જે રોગ મટાડી શકાય એને આપણે હોમિયોપેથીથી મટાડવાની દવા આપી શકીએ. જે રોગ કાબૂમાં રાખી શકાય એવા રોગો માટે આપણે એને કાબૂમાં રાખવાની દવા આપી શકીએ. અને આ કેમ્પો કચ્છના લોકો માટે આશીર્વાદરૂપ છે. આવું સરસ આયોજન થઈ રહ્યું છે. એક તો હોમિયોપેથિક દવાની કોઈ આડઅસર, નુકસાન નથી. બીજું કે આવી સંસ્થાઓના સહયોગથી રામકૃષ્ણ મઠ જે દરેક ગામે ગામ ફ્રી એટલે કે નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પ કરે છે અને આવું કેમ્પ કરવાનું દરેક અલગ અલગ જગ્યાએ જે સંસ્થાઓ કે વ્યક્તિઓ આયોજન કરે છે. અહીંયાની વાત કરું તો લોહાણા બોર્ડિંગ આપણા પ્રમુખ શ્રી હરીશભાઈ ગણાત્રા એમની આયોજન હોય છે. તો આવા આયોજન થકી આપણે ઘણા બધા લોકોને એવી સારવાર કન્ટિન્યુ ચાલુ રખાવી શકીએ છીએ. જે રોગો મટી શકે એવા નથી, તો એવા દર્દીઓને દર મહિને દવાની જરૂર પડશે. અને આપણને ખબર છે કે આજના જમાનાની અંદર કેટલી બધી ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ થઈ રહી છે, દવાઓ કેટલી મોંઘી પડી રહી છે અને દર મહિને દવાનો ખર્ચો થાય તો આપણા મીડિયમ લોકોને પોસાતો હોતો નથી. તો આ સંસ્થાના કારણે આપણે એમને દર મહિને અહીંયા 19 તારીખે ફ્રીમાં સારવાર આપી શકીએ છીએ. ડૉક્ટરની સેવા પણ ફ્રી હોય છે અને દવાઓ પણ ફ્રી હોય છે. સર્વસ્વ રામકૃષ્ણ મઠ ભુજ દ્વારા સુખાનંદજી મહારાજની પ્રેરણાથી આખા કચ્છની અંદર ચાલુ છે. હું વિનંતી કરીશ કે વધુમાં વધુ લોકો 19 તારીખના આ કેમ્પનો લાભ લે.
હું ડૉક્ટર હિરલ આહિર વાત કરું છું. હું રામકૃષ્ણ મઠ સંચાલિત ભુજ સંચાલિત અહીંયા આવી રીતના કેમ્પમાં હું આવેલી છું, તો હું બધા દર્દીઓને નમ્ર વિનંતી કરીશ કે આ દેશી દવા છે, આમાં કોઈ પણ એવી રીતના આડઅસર થતી નથી, તો બને એમ વધારેમાં વધારે લોકોને જાણ કરીએ, આમાં આપણે બોલાવીએ અને દવા અપાવડાવીએ, તો મારા તરફથી વિનંતી છે.
આ કેમ્પ છે સામાન્ય માણસો તો જ્ઞાતિના ભેદભાવ વગર રાખવામાં આવેલ છે, એમ એની મોટી વિશેષતા કહેવાય. અત્યારે જે ઘણા સમાજો હોય છે પોતાની જ્ઞાતિ પૂરતો સીમિત હોય છે, એટલે આજના મોંઘવારી જમાનામાં આજે આંખ છે તો બધું છે, તે સિવાય કંઈ જ નથી. ને આજે કુદરતી 72 જિનાલયથી મહારાજ સાહેબ ઉગ્ર વિહાર કરી અત્યારે માંડવી પધાર્યા છે. 72 જિનાલયના પાછું ફિગર પર 72 લકી નંબર કહેવાય. અને મહારાજ સાહેબના પરિવાર તરફથી 12 મહિના એક સાથે કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. અત્યાર સુધી લગભગ 103ના દાતાઓ પર આવી ગયા છે. એ ખરેખર આપણા કિસ્મતવાળા છીએ. જય જીનેન્દ્ર. અસ્તુ.